અને હોશે હોશે શિક્ષણ લે એવું કાર્ય એને આપણે ઇનોવેશન કહીશું. આમ જોઈએ તો આજે અહીં શિક્ષકો તો પધાર્યા જ છે, પણ સાથે સાથે ઇનોવેટિવ શિક્ષકો પધાર્યા છે, એટલે એમ કહી શકાય કે સોનાની અંદર સુગંધ ભળી. આવા સર્વે શિક્ષક મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અહીંથી જે શિક્ષક મિત્રોનો નંબર આવશે એ રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ જશે, પણ જેનો નંબર ના આવે એમને જેમ સાહેબે કીધું કે પીઠ થાપડી અને પોતે ગર્વથી અહીંથી જવાનું હસતા મોઢે, અને આપણું જે ઇનોવેશન છે એની અંદર કંઈ ત્રુટી રહેલી હોય તો એ ત્રુટીને સુધારી અને ફરીથી આપ અહીંયા આવશો. સામાન્ય રીતે આપણે જોઈએ તો દરેક ટીચરને શિક્ષણની અંદર કંઈક સારું કરવા માટે ચાર પાંચ વિચાર આવતા હશે, પણ એ ચાર પાંચ વિચાર વિચાર સુધી જ જો સીમિત રહી જાય તો એને આપણે ઇનોવેશન નહીં કહીશું. પણ એ વિચારને આપણે આપણા વર્ગખંડમાં અને આપણી શાળામાં ઇમ્પ્લિમેન્ટ કરીએ અને એનું સારું પરિણામ મળે તો આપણું ઇનોવેશન એ આપણે પૂર્ણ થયેલું ગણીશું. અને એથી પણ વધારે કે આપણે જે ઇનોવેશન કર્યું છે અને એ ઇનોવેશન જો ટ્રેડિશનલ બને તો આપણે એને બિગ ઇનોવેશન કહીશું. એનું એક સામાન્ય ઉદાહરણ લઈએ તો વર્ષો પહેલા આપણી શિક્ષણ પદ્ધતિની અંદર ગુરુજી સામે બેસતા અને આપણે સામે ભણતા હશે એવું કંઈક હશે, પણ જ્યારથી આપણા વર્ગની અંદર બ્લેકબોર્ડ, ડસ્ટર અને ચોક આવ્યો એ વખતેનું વાતાવરણ કેવું હશે, શિક્ષક પણ કેટલા ખુશ હશે અને વિદ્યાર્થીઓ પણ કેટલા ખુશ હશે, અને એ જે ઇનોવેશન છે એ ટ્રેડિશનલ બન્યું, એટલે આજ સુધી એ ચાલતું આવ્યું છે. અને એ ટ્રેડિશનલ ઇનોવેશનને આપણે બિગ ઇનોવેશન તરીકે ઓળખીએ છીએ. અને આજે આપણે જોઈએ તો હવે ચોક, બોર્ડ અને ડસ્ટરથી આગળ જઈ અને આપણા વર્ગો ડિજિટલ બની ગયા છે. આજે આપણે બાળકોને દ્રશ્ય શ્રાવ્ય બંને માધ્યમોથી ભણાવીએ છીએ અને એની અંદર અભ્યાસની અસરકારકતા એ જૂનું જે ઇનોવેશન હતું, જે બિગ ઇનોવેશન હતું, એના કરતાં પણ અસરકારકતા વધે છે. આમ આપણે કહીએ છીએ કે પરિવર્તન એ સંસારનો નિયમ છે અને આવા જે સારા પરિવર્તન આવે એને આપણે બિગ ઇનોવેશન તરીકે ઓળખીએ છીએ. અને આજે અહીંયા આપણે જે ઇનોવેશન રજૂ કર્યા એનાથી આપની શાળામાં તો ફાયદો થવાનો જ છે, પણ સાથે સાથે જે લોકો જોવા આવ્યા છે એમને પણ ચોક્કસ આ ઇનોવેશન ફેરનો ફાયદો થશે. અને અહીંથી જે સ્ટેટમાં જવાના છે એ ઇનોવેટિવ શિક્ષકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સાથે સાથે આ ઇનોવેશન ફેરથી આપણી શાળાઓની અંદર, આખા સાબરકાંઠા જિલ્લાની અંદર અભ્યાસની અંદર એક કદમ આગળ જશો એવું હું માનું છું. અને એ સાથે જ આપ સર્વે અહીંયા.